રાજકોટના અગ્નિકાંડ મુદ્દે હવે હાઈકોર્ટે ફરી એક વખત આરએમસીને આડે હાથ લીધું છે. ગેમિંગ ઝોન ગેરકાયદેસર હોવાની જાણકારી હતી, તેમ છતાં કાર્યવાહી શા માટે ન કરવામાં આવી? શું આરએમસીના અધિકારીઓ આગ લાગવાની રાહ જોઈ રહ્યા હતા? પ્રથમ વખત આગ લાગ્યા બાદ કેમ કડક કાર્યવાહી ન કરવામાં આવી? સુનાવણી દરમિયાન હાઈકોર્ટે આરએમસી કમિશનરની ઝાટકણી કાઢી છે. એક વર્ષમાં કમિશનર અને આરએમસીએ શું કર્યું? આરએમસી કમિશનરની શું જવાબદારી છે તે પ્રકારેના હાઈકોર્ટે સવાલ કર્યા છે. અન્ય અધિકારીની જેમ કમિશનરને કેમ સસ્પેન્ડ ન કરાય? તો Rajkot મહાનગરપાલિકાના વકીલની કોર્ટમાં રજૂઆત. ગેમિંગ ઝોન ગેરકાયદેસર હોવાની નોટિસ ફટકારાઈ હતી. ફાયર એનઓસી ન હોવા અંગે સમિતિની રચના કરાઈ હતી. એડવોકેટ જનરલની હાઈકોર્ટમાં રજૂઆત. ઘટના બાદ તાત્કાલિક જવાબદાર કર્મચારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આરએમસી કમિશનરની તાત્કાલિક અસરથી બદલી કરવામાં આવી છે. એડવોકેટ જનરલ આનંદ પટેલે હજુ સુધી પોસ્ટિંગ આપવામાં નથી આવ્યું, જ્યારે કમિશનરની બદલીને માત્ર ગિફ્ટ કહેવાય, એક્શન કેમ ન લવાયા તે પ્રકારનો સવાલ પણ હાઈકોર્ટે કર્યો છે. હજુ કોઈ ઘટનાની રાહ જોવાઈ રહી છે તે પ્રકારના સવાલો પણ હાઈકોર્ટે કર્યા છે. સંવાદદાતા અપૂર્વ ફોનલાઈન પર જોડાયા છે. અપૂર્વ, Rajkot માં જે અગ્નિકાંડ થયો ને હવે તે મુદ્દે હવે હાઈકોર્ટે ફરી એક વખત આરએમસીને આડે હાથ લીધું, શું વિગતો?
ચોક્કસથી વાત કરીએ તો Rajkot માં જે ટીઆરપી ગેમિંગ ઝોનમાં જે અગ્નિકાંડ સર્જાયો તે બાદ તેમાં 28 જેટલા લોકોએ જીવ ગુમાવ્યા હતા. તેને લઈને અત્યારે હાઈકોર્ટમાં સુનાવણી ચાલી રહી છે. હાઈકોર્ટે અગ્નિકાંડની ઘટનાને લઈને રાજ્ય સરકાર અને આરએમસીને આડે હાથ લીધું છે અને અનેક સવાલો કર્યા છે કે છેલ્લા કેટલાક સમયથી એ મહાનગરપાલિકાની અંદર આ ગેમિંગ ઝોન ચાલતું હતું, જે ગેરકાયદેસર હતું, છતાં પણ આરએમસીને કેમ કોઈ પણ જાતની જાણ સુદ્ધા પણ નથી કે કોઈ પણ જાતની કાર્યવાહી પણ કેમ કરવામાં આવી નથી? કારણ કે છેલ્લા આ એક વર્ષથી આ ગેમિંગ ઝોન ચાલતું હતું, છતાં પણ આરએમસીના કોઈ પણ અધિકારીઓએ આ ગેમિંગ ઝોનને લઈને કોઈ પગલાં ના લીધા, તેને લઈને હાઈકોર્ટે સવાલ ઉઠાવ્યા છે. પ્રથમવાર આગ લાગ્યા બાદ પણ કેમ આરએમસીએ કોઈ પગલાં ના લીધા તેને લઈને હાઈકોર્ટે સવાલ કર્યો છે. તેમજ આરએમસીએ કમિશનરને સસ્પેન્ડ કેમ ન કરવા તેને લઈને પણ સવાલ પૂછ્યો છે કે ભાઈ, અન્ય અધિકારીઓની જેમ Rajkot મહાનગરપાલિકાના કમિશનરની પણ જવાબદારી બને છે કે કારણ કે ગેરકાયદેસર જે ગેમિંગ ઝોન ચાલતું હતું તેમાં આરએમસીના કમિશનરની પણ જવાબદારી બને છે, તો અન્ય અધિકારીની જેમ તેમને સસ્પેન્ડ કેમ ન કરવા તેને લઈને પણ હાઈકોર્ટે સવાલ રજૂ કર્યો છે. જેમાં એડવોકેટ જનરલની હાઈકોર્ટમાં રજૂઆત થઈ છે. ઘટના બન્યા બાદ તાત્કાલિક અસરથી જવાબદાર અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે છે તેવી રજૂઆત તેમના દ્વારા કરવામાં આવી છે. તેમજ Rajkot મનપાના કમિશનરની તાત્કાલિક અસરથી બદલી પણ કરી દેવામાં આવી છે તેવી એડવોકેટ જનરલની હાઈકોર્ટમાં રજૂઆત કરી છે. હજુ સુધી તેમને પોસ્ટિંગ ન અપાયું હોવાની અત્યારે એડવોકેટ જનરલ રજૂઆત કરી રહ્યા છે. તેમજ મહત્વની વાત એ કહેવાય કે હાઈકોર્ટે આ મુદ્દે પણ એડવોકેટ જનરલને સવાલ કર્યા છે કે માત્ર કમિશનરની બદલીને માત્ર ગિફ્ટ કહેવાય, કોઈ એક્શન લેવાય નથી, હજી કોઈ ઘટનાની રાહ જોવાઈ રહી છે કે કેમ? કારણ કે જો કમિશનરની માત્ર બદલી જ કરવામાં આવી હોય તો તે તેમના માટે ગિફ્ટ કહેવાય, કોઈ એક્શન કમિશનર સામે ન લેવાય હોય તે એવા હાઈકોર્ટે સવાલ કર્યા છે. તેમજ રાજ્ય સરકારે પણ હાઈકોર્ટમાં સુનાવણી દરમિયાન અનેક રજૂઆત કરી છે. રાજ્ય સરકારે સ્વીકાર્યું છે કે ફાયર સેફ્ટી અને એક્ટની કાર્યવાહી અત્યારે ચાલુ રહી છે. રાજ્ય સરકારે કાર્યવાહી કરતી હોવાનો કોર્ટમાં બચાવ કર્યો છે, પરંતુ Gujarat હાઈકોર્ટે સરકારની પણ ઝાટકણી કાઢી છે કે તમે કોઈ કાર્યવાહી કરો છો કે કેમ, કારણ કે છેલ્લા 4 વર્ષથી આ રીતના અલગ અલગ કાંડ સર્જાય છે, જેમાં અનેક માસૂમોએ પોતાના જીવ ગુમાવ્યા છે. પહેલા સુરતમાં તક્ષશિલા કાંડ સર્જાયો, ત્યારબાદ વડોદરામાં બોટિંગ, મોરબીમાં ઝુલતા પુલની દુર્ઘટના ઘટી, ત્યારબાદ વડોદરામાં બોટ કાંડ સર્જાયો અને ત્યારબાદ Rajkot માં અગ્નિકાંડ સર્જાયો. છતાં પણ રાજ્ય સરકાર કેમ કોઈ ચોક્કસ પગલાં નથી રહેતી, તેના કારણે તે આ ઘટનાઓ બાદ Rajkot ના અગ્નિકાંડ સર્જાયો. જો રાજ્ય સરકારે જો ચોક્કસથી કોઈ કાર્યવાહી કરી હોય, કોઈ પગલાં લીધા હોત તો Rajkot નો અગ્નિકાંડ બચી શક્યો હોત તેવી હાઈકોર્ટમાં અત્યારે સુનાવણી ચાલી રહી છે.
બિલકુલ અપૂર્વ, પરંતુ આ સમગ્ર અગ્નિકાંડ છે તેમાં 27થી વધુ લોકોના મોત થઈ ચૂક્યા છે. માત્ર જે કમિશનરની બદલી કરી દેવામાં આવી છે, તેમને સસ્પેન્ડ નથી કરવામાં આવી રહ્યા. હવે હાઈકોર્ટે આ પ્રકારના વિધક સવાલ છે તે કરવા પડી રહ્યા છે. આખરે એસઆઈટીની રચના કરવામાં આવી છે, અત્યાર સુધી કઈ કઈ કાર્યવાહી થઈ છે અપૂર્વ?
ચોક્કસથી ઘટનાને લઈને એસઆઈટીની રચના પણ કરવામાં આવી, અલગ અલગ તપાસ પણ ચાલી રહી છે, જેમાં જે પણ લોકો પરવાનગીને લઈને સંડોવાયેલા હતા તે લોકોની પૂછપરછ પણ હાથ ધરવામાં આવી છે, જેમાં મોટા માથાઓની બદલી પણ કરવામાં આવી છે. પરંતુ હાઈકોર્ટે તેને પણ લઈને અનેક સવાલ કર્યા છે કે માત્ર બદલી કેમ કરવામાં આવી, જે પણ સંડોવાયેલા અધિકારીઓ છે, જેમ અન્ય અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા તેમ આ લોકોને કેમ સસ્પેન્ડ કરવામાં ના આવે, માત્ર બદલીનો દોર કરીને આ લોકોને ગિફ્ટ તરીકે બચાવ કરવામાં આવી રહ્યો છે તેવું હાઈકોર્ટે અવલોકન કર્યું છે. તેમજ મહત્વની આ વાત એમ કહેવાય કે એસઆઈટી નો રિપોર્ટ જે છે તે માંગવામાં આવ્યો છે, પરંતુ એસઆઈટી નો રિપોર્ટ આવ્યા બાદ ચોક્કસથી યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ હાઈકોર્ટે ચોક્કસથી આરએમસીના કમિશનરને સસ્પેન્ડ કેમ ન કરવા તેને લઈને સવાલ કર્યો છે, કારણ કે આરએમસીના અધિકારીની પણ આમાં સંડોવણી સામે સંડોવણી કહી શકાય, જેને લઈને હાઈકોર્ટે સવાલ કર્યો છે કે જો અન્ય અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવે તો આરએમસીના અધિકારીને સસ્પેન્ડ કેમ ન કરવા તેને લઈને હાઈકોર્ટે સવાલ કર્યો છે.
બિલકુલ અપૂર્વ, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર.